વિદ્યાર્થીઓના અપાર કાર્ડની કામગીરી માટે મુહિમ શરૂ. આજે અને આવતીકાલે કામગીરી કરવા માટે મુહિમ બે દિવસ સુધી તમામ શાળાઓમાં કામગીરી કરવામાં આવશે. વાલીઓ શાળામાં જઈને અપાર આઈડી બનાવે તે માટે આ મુહિમ છે. વન નેશન વન સ્ટુડન્ટ અંતર્ગત અપાઈ રહ્યું છે apaar card. કેન્દ્ર સરકારે અપાર આઈડી બનાવવાનું આયોજન શરૂ કરવામાં આવ્યું છે. આ આઈડીથી દેશના દરેક વિદ્યાર્થીને બાર ડિજિટનો યુનિક આઈડી મળશે અને આ યુનિક આઈડી વિદ્યાર્થીના શૈક્ષણિક માહિતી સ્ટોર રહેશે. અપાર આઈડીથી વિદ્યાર્થીના પ્રાથમિકથી લઈને તેના લેટેસ્ટ અભ્યાસ સુધીની માહિતી જોઈ શકાશે. વિદ્યાર્થીના તમામ સર્ટિફિકેટ પણ આઈડીથી મેળવી શકાશે. જો કે હાલ અપાર આઈડી બનાવવામાં ઘણી મુશ્કેલી પણ ઊભી થઈ રહી છે. વિદ્યાર્થીના યુડાયસ નંબર અને આધાર આઈડી સેમ ન હોય તો આ અપાર આઈડી બનાવવામાં મુશ્કેલી ઊભી થઈ રહી છે.
અપાર આઈડી બનાવવા માટે આજથી રાજ્યમાં મેગા ડ્રાઈવ શરૂ થઈ રહ્યું છે. આજે અને આવતીકાલે આ મેગા ડ્રાઈવ યોજવામાં આવશે, જેમાં વધુમાં વધુ વાલીઓ શાળામાં પહોંચીને બાળકોની, વિદ્યાર્થીઓની અપાર આઈડી બનાવે એ માટેની આ મુહિમ છે. મહત્વની વાત એ છે કે અપાર આઈડી એક યુનિક આઈડી દરેક વિદ્યાર્થીનો જનરેટ થાય કે જેથી વિદ્યાર્થી કઈ જગ્યાએ છે અત્યારે, એણે કેટલો અભ્યાસ અત્યાર સુધી કર્યો છે અને તેને ટ્રેસ કરી શકાય, તેના સુધી તમામ જે સુવિધાઓ પહોંચાડી શકાય એ માટે નેશનલ વાઇઝ આખી એક મુહિમ છે કે જેથી વિદ્યાર્થીઓનો ડ્રોપ રેશિયા પણ જાણી શકાશે, ઘણા બધા ફાયદા આનાથી થશે, એની જ માટેની મુહિમ અત્યારે ચાલુ છે. વાલી પણ આપણી સાથે ઉપસ્થિત છે, એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, અત્યારે આપ સ્કૂલમાં આવ્યા છો, કયા કયા ડોક્યુમેન્ટની વ્યવસ્થા કરવાની કીધી સ્કૂલ તરફથી અને શું કહેવામાં આવ્યું?
સ્કૂલ તરફથી અહીંયા એ લોકોનું આધાર કાર્ડ અને અપાર આઈડી એ બધું લિંક કરવાનું હોય છે. આનાથી ફાયદો એ થઈ શકે કે ભવિષ્યમાં વિદ્યાર્થીને ખાલી એક જ ક્લિક પર એના ફર્સ્ટ સ્ટાન્ડર્ડથી માંડીને જ્યાં સુધી એ ભણ્યા હોય ત્યાં સુધીના બધા ડોક્યુમેન્ટ્સ એમને મળી શકે.
બિલકુલ, વાલીઓ અત્યારે અહીં ઉપસ્થિત છે, સાથે જ સાથે ડીઓ પણ શાળામાં હાજર છે. તેઓ પણ ખાસ સૂચના આપી રહ્યા છે કે જેથી એક સુવિધામાં એક સાનુકૂળતા સર્જાય અને વ્યવસ્થા જળવાઈ રહે. સાહેબ, આપ જણાવો, કયા પ્રકારની ખાસ સૂચના આપવામાં આવી છે?
જી, આજે નવ અને દસ બંને તારીખે મેગા અપાર આઈડી દિવસ તરીકે ઉજવવાનું જાહેર કરવામાં આવેલું છે. એટલે આજે તમામ શાળાઓમાં અમારા શિક્ષણ નિરીક્ષક અને જે ફિલ્ડનો સ્ટાફ છે તેઓએ તમામ સ્કૂલોમાં પ્રિન્સિપાલ્સને આ બાબતે બે દિવસ પહેલાંથી જ જણાવી દીધું હતું અને સ્કૂલ્સ દ્વારા પણ પેરેન્ટ્સને પણ જણાવવામાં આવેલું છે. અને મૂળ મુદ્દે એક જ વસ્તુ કે અપાર આઈડી જે છે, ટ્વેલ્વ ડિજિટ જે આઈડી, ડિજિટલ આઈડી કાર્ડ છે સ્ટુડન્ટનું, એ ખરેખર એના શું બેનિફિટ છે? શૈક્ષણિક રેકોર્ડ જે છે એ સીધે સીધો તમારા એક જ આ આઈડી નંબર જે મળે એના દ્વારા એ બાળક પ્રાઇમરીથી લઈને કોલેજ સુધી, યુનિવર્સિટી સુધીના જે જે અભ્યાસક્રમો કરશે ત્યાં આગળ એ સીધે સીધો એ રેકોર્ડ મળી શકશે. અને બાળકને ટ્રાન્સફર કરવાનું હોય એક સ્કૂલમાંથી બીજી સ્કૂલમાં તો પણ ઇઝી આ કાર્ડથી થઈ શકશે. આ નંબર ઉપરથી એક જ યુનિક આઈડી નંબર ઉપરથી થઈ શકશે. આવા પ્રકારના જે બેનિફિટ છે એ બેનિફિટ શાળાઓ દ્વારા પેરેન્ટ્સને જણાવવા માટે અમે સૂચનાઓ આપી હતી, જેને ધ્યાને લઈ તમામ શાળાઓમાં આ પ્રકારે જાગૃતિ લાવવા માટેના પ્રયાસો હાથ ધર્યા છે.
બીજું કે આમાં જે યુડાયસ નંબર છે એની સાથે આધારના નંબર છે, આધારમાં જે નામ હોય તે એ મેચ થવું જોઈએ અને એ મેચ હોય એ પ્રમાણે જીઆરમાં, તો આ પ્રકારે ત્રણેયનું જો મેચ હોય તો એક જ મિનિટમાં કામ પૂર્ણ થઈ જાય છે. પણ ઘણીવાર જૂના જે આધાર કાર્ડ કઢાવેલા હોય છે એમાં ક્યાંક મેચ થતા નથી, તો એવામાં પ્રોબ્લેમ છે. તો એ બાબતે નજીકમાં આધાર આઈડી માટે જ્યાં આગળ સુધારો થતો હોય છે ત્યાં આગળ વાલીઓને સમજાવીને ત્યાં મોકલવા માટેની કાર્યવાહી પણ કરવા માટે હાથ ધર્યું છે. અમારી પણ આધાર કીટો જે ચાલે છે એને પણ એક્ટિવ કરવામાં આવેલી છે. એ રીતે એક પ્રોગ્રામ બનાવવા માટેનું અમે કહ્યું છે. આજે અહીંયા એચબી કાપડિયા સ્કૂલમાં અમે ઉપસ્થિત રહી પ્રિન્સિપાલ સાથે અને પેરેન્ટ્સ જે આવ્યા હતા અહીંયા એમની સાથે વાતચીત કરીને સ્ટાફને પણ કઈ રીતે સ્ટ્રેટેજી બનાવશો, કારણ કે ઓછા સમયમાં આપણે આ કામ પૂરું કરવું છે અને અહીંયા વિદ્યાર્થીઓ પણ વધુ છે, તો ક્લાસ વાઇઝ તમે પેરેન્ટ્સની મિટિંગ ગોઠવો અને ઓનલાઈન તો ઓનલાઈન યા ઓફલાઈન. સૌથી પહેલાં તો સરકારનો આ જે પ્રયાસ છે એને હકારાત્મક ઢબે ખૂબ આગળના સમયમાં ઉપયોગી થવાનું છે એવી માહિતી આપો અને કોઈ નકારાત્મકતા આમાં ન ફેલાવે. બરાબર, એકવાર મહેનત કરીને કાર્ડ કઢાવવામાં ફાયદો છે આગળના ફ્યુચર માટે બાળકના, એનું એક આઈડી જનરેટ થઈ જાય, એના રેકોર્ડ એમાં આવી જાય, બધા જ એની શૈક્ષણિક સિદ્ધિઓ પણ આવી જાય. એટલે એ પ્રકારે એમને સ્ટ્રેટેજી અહીંયા પ્રિન્સિપાલને અને ટ્રસ્ટીશ્રી ઉપસ્થિત એમને કહેવામાં આવેલું છે અને એ પ્રમાણે આગળની કાર્યવાહી અમે હાથ ધરીશું.
બિલકુલ, અગાઉ શિક્ષણ મંત્રીએ પણ અમદાવાદમાં એક શાળામાં મુલાકાત લીધી હતી કે જેથી જે કામગીરી છે ખૂબ સારી રીતે નિભાવી શકાય, કામગીરી પૂરી કરી શકાય અને એ જ માટે જે બે દિવસ છે એની માટે મેગા ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. કેમેરામેન શૈલેષ બગડા સાથે સપના શર્મા, ઝી ચોવીસ કલાક, અમદાવાદ.